નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાઇવાનની રાજધાની તાઇપેઈમાં બુધવારે સવારે શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા સાત પોઈન્ટ બે માપવામાં આવી છે. જાપાને ઓકિનાવાના દક્ષિણી ટાપુ સમૂહ માટે સુનામીની ચેતવણી જારી કરી છે. અહીં ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. ફિલિપાઇન્સે પણ સુનામીનું એલર્ટ જાહેર કર્યું છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોને ખાલી કરવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. તાઇવાનમાં આવેલા ભૂકંપમાં એક વ્યક્તિના મોતના સમાચાર છે, જ્યારે પચપનથી વધુ લોકો ઘાયલ થયા છે. ભૂકંપના કારણે તાઇવાનના હુઆલિનમાં ઘણી ઇમારતો ધરાશાયી થઈ છે. ઘણા મકાનો અને ઇમારતો પત્તાના ડેકની જેમ ઢગલાબંધ હતા. તાઇવાનમાં ભૂકંપના કારણે મોટા પાયે વિનાશ થયો છે. આ પછી દેશભરમાં ટ્રેન સેવાઓ સ્થગિત કરી દેવામાં આવી છે, જેના કારણે વીજ પુરવઠો પણ ખોરવાયો છે. તાઇવાનમાં પચીસ વર્ષમાં સૌથી શક્તિશાળી ભૂકંપ ગણવામાં આવી રહ્યો છે. ભૂકંપના કેન્દ્રની નજીક તાઇવાનના પૂર્વ કિનારે સ્થિત હુઆલિન શહેરમાં નુકસાનની માહિતી બહાર આવી છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર હુઆલિન શહેરથી લગભગ અઢાર કિલોમીટર દક્ષિણમાં હતું. ભૂકંપના કારણે અનેક લોકો ઇમારતો અને ઘરોમાં ફસાયેલા છે. વહીવટીતંત્ર આ લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યું છે. સાથે જ પ્રશાસનને પણ લોકોને સલામત સ્થળે જવા માટે કહ્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.